મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ ભાજપની કૌભાંડીઓ સામે કાર્યવાહી. ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિએ કૌભાંડ આચર્યું હતું. કોર્પોરેટર દેવુબેન સામે આવાસ અને નોકરીમાં ભરતીના આક્ષેપ છે. શહેર ભાજપ દ્વારા વોર્ડ નંબર 5 અને 6ના કોર્પોરેટરની હકાલપટ્ટી કરી દેવામાં આવી છે. દેવુબેન જાદવ અને વજીબેન સામે કાર્યવાહી કરવામાં આવી. શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ રાજીનામું લીધું છે. બંનેને પક્ષના કાર્યક્રમોમાં પ્રવેશ ઉપર પણ પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. જ્યાં સુધી તપાસ રિપોર્ટ ન આવે ત્યાં સુધી આ પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. રાજકોટ આવાસમાં કૌભાંડનો આ જે મામલો હતો તેમાં કાર્યવાહી થઈ છે.
રાજકોટની અંદર કોર્પોરેશન દ્વારા ગોકુલનગરની અંદર જે આવાસ યોજનાનું લોકાર્પણ આનંદીબેન પટેલના હસ્તે થયું હતું, એમાં બાકી રહેલા 193 આવાસોનું જે ડ્રો કરવામાં આવ્યો એમાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સંદર્ભમાં રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા અલ્પનાબેન મિત્રાના નેતૃત્વ નીચે એક કમિટીનું ગઠબંધન પણ કરવામાં આવ્યું છે. તપાસ સમિતિનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમારા વોર્ડ નંબર 6ના કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, જે કાયદો અને નિયમન સમિતિના અમારા ચેરમેન છે, એ મહાનગરપાલિકાના ચેરમેન પદેથી એમની પાસેથી રાજીનામું આજે લઈ લેવામાં આવ્યું છે.